ની શરૂઆત થતા તમારા દ્વિજાબેન આયેલા સ્કૂલે રોજ. હું બટા?
શરૂ થઈ છે.
શું થાય?
શરૂ થઈ છે પ્રાર્થના.
હા, હજી તો પૂગી જાય. કી ચપ્પલ પે આમ જો, ચપ્પલ જો વાં પડ્યું ખાટલા પાસે. હજી તો ખુલી જ છે સ્કૂલ બટા, પ્રાર્થના બાકી છે હજી. પૂગી જઈશ તો. કા શું કામ અત્યારે તો? હે ઓય કેસો ખાલી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા? મજામાં? જો નવા એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે જવાનું છે પાછું પણ વાડીએ જ, કારણ કે ત્યાં તુવેરની અંદર જ ઓલા ઝાડવા મોટા મોટા થઈ ગયા છે. કારણ કે હવે તુવેર પણ વાઢવાની છે, તો એની જગ્યાએ ખડનું બી એટલું ઓછું ખરે, એટલા માટે ઝાડવા બધા કાઢવાનું છે. અને આજે અત્યારે વર્ગી ગઈ ચાય કે પછી ઉપાધિ નહીં, એટલે ચા પાણી પાઈ દઈએ. એટલે આજે વાડીએ બધા.
આપણે નિરાંત નિરાંત.
આ ચા વગર કોઈ વાડીએ જાય નહીં કે, એટલે ચા પાઈ દઈએ, એટલે આપણે ભાગીએ બધા વાડીએ.
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જે આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. મંદિરે જઈ એવા શ્રીરામનું બધાય કરી લીધું, ઝાપટ ઝુપટ કરી લીધી. મમ્મી કાઢે કચરો ને આપણે બનાવી દઈએ ચા. બધાને વાડીએ કાઢો કરીએ તો આપણે કામ વળી ગયા. નકર વેસમાં વેસમાં એમ થશે ને બધા ઘુઈમાં રાખે. એટલે જો પપ્પા આમથી આમ આમથી સવારના 5 વાગ્યા ઉઠી ગરમ પાણી કરે. કેટલી વાર તો બજારે જતા હશે. જો મમ્મી કાઢવા માંડ્યા કચરો હવે. કાંટો કાંટો બેહી ગયા, મમ્મી બેહી ગયા જોવા. જય શ્રી કૃષ્ણ. કા રોવા માંડ્યા અટાણમાં? વાડીએ જવું પડે.
કાંટો કાઢીએ પછી કાઢું. હા.
પપ્પાને લાગ્યો છે કાંટો, તો એ કાઢવા માંડ્યા છે. સાંભળી જાડી થઈ ગઈ જો, નથી નીકળતોય.
તું તો આમ રે પણ.
હું તમને અંજવારું કરું લ્યો ને.
પાકી ગયું છે.
યાર એક સામ લઈ જતો આવી જાય.
તો મેલ જ છે ખાલી.
તાર જમતે ગયું ઘરમાં જ બહાર.
અરે ઇજ્જત દેખાય. હા, ઝાપટી લીધું છે ત્યાં. એ કાંટો જ છે, એ દેખાય જો.
પછી દેખાય તો મને છે.
ખેંચી લેવો, પેલું પકડ દો.
ખેસાવો જોઈએ ને.
હા.
જો નીકળો નીકળો, પાકી ગયો છે.
હલકે.
જો, કેવડો બધો નીકળો જો કાંટો. હથેળી હરખાઈ દેખાય, આવડો નીકળો. ઉભા રહ્યો, દેખાતો નથી.
આંગળીમાં એવો આમ કંઈક.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, એમ ન ખેસાય.
સાંભળી વધારે વય આવે.
નીકળશે.
તો હાલો એ કાંટા કુટીને કાઢો.
હાલ આપણે ચા પાકે તો પેલા ચા બનાવી દે, પછી બધે વાડીએ વહી જાય હવન કામે ને ઘરનું કામ આપણે વર્ગી જાય. મમ્મી કચરો કાઢી દે એટલે પેલા પોતા કરી લે, પછી કપડાં ધોવા જાવું આપણે. હવે કાં પેલા કપડાં ધોવા જઈએ નક્કી નહીં હવે શું પેલા કરીએ એમ. પણ મમ્મીને ઝાડવાને એવું તુવેરમાં થોડું ઘણું કામ છે એ હાયલા રાખે એવું કરે છે બધું. અને આપણે કન્ટિન્યુ આપણા કામે વર્ગી જવું પડશે. બીજા બેન તો આવશે રિસેસમાં, એ બેન વયા ગયા સ્કૂલે. સવારની વહેલી સ્કૂલ થઈ ગઈ એટલે 7:30 થઈ તો એ સ્કૂલે વયા જાય. એવું બધું છે. તો આપણે અહીં ચા પણ પાકે છે, તો તમે બધા હાલો આપણે ગરમ ગરમ ચા પીવા. તો સરસ મજાનો આપણે ચા થાય છે અને બધા હવાના કામે હવ લાગી જાય છે. પપ્પાએ અત્યારમાં પાણી ભરી દીધું પીવાનું, કેમ કે ફિલ્ટર નથી ને, તો અત્યારમાં ભરીએ હોય પીવાનું પાણી. સવાર સવારમાં વહેલા ઉઠી ગરમ પાણી કરે, દોડા દોડી હોય, ઘરે બજાર જાય ઘરે આવે, બજાર જાય ઘરે આવે.
આવું બધું.
ક્યાં આદડો ને કદડો ખાય છે અમે.
અદલો કદલો કહેવાય. જે વસ્તુ ખવાતી ખવાય.
રીંગણાનું શાક ને એવું ખવાય.
એમ નહીં તો અમુક વસ્તુ જો બગડતી ન હોય એ ખવાય.
શાક ત્યાં બોર બગડી જાય,
બગડી જાય ને એમાં એ થોડુંક સારા.
મીઠામાં પાણી પલાળી જાય. આજે કાઢ નાખે, પણ સરસ મીઠા છે. પપ્પા રાઈટ નાખે છે.
ઓલો ટેમ્પો લઈ લેજે, ભરી લેજે બધું.
મારે પાછું લઈ આવું ફરી
શેમાં શેમાં નાખવું હોય?
ખાતર.
સખીબેન નો લેવા આવી, સખીબેન વયા ગયા. લાવો ચા પાણી પી લીધા. હાલો બધાએ વારા ફરતી વારા ભાગો. હાલો વાળીએ આવતાની 12 વાગ્યા સિવાય. હાલો બધા જવા દો. ને મોબાઈલ જોઈએ, મોબાઈલ ભલે ને અહીંયા
મૂકી દીધું.
મોબાઈલ જોઈએ. ચાલો એમ બધા ખાતર ને એવું બધું લઈ જઈ વાળીએ. થોડું ઘણું કામ થઈ કરી આવે. મરચીને ચોડવા હટા હટામાં મારા કુંડિયામાં રહેવા નથી દેતા. બોલો એ માન થોડાક ઉગીને ઊભા બધું કરું ને ત્યાં લઈ લે.
રાખીને શું કરો?
રોપડા આપણે કરવાનું ને વાવવાનું કામ એનું.
ઉગી જાય બધા થઈ જાય, બધા ઉગી જાય, ખાતર ભરીને વાવી બધા.
ઉગી જા. હા સારું લ્યો, પાછા બી થોડાક નાખ દો એમાં. એટલે જો ઉગા જ છે આર્ય, જો આર્ય છોડવા થોડા.
એ તો નહીં બી કરવું છે.
ના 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 ના, હું બી કરું છે? ટમેટીને છોડવા કર્યા હતા ફૂલને હિસાબે તો ફૂલ નીકળ્યા.
ચાલો તો આપણે પણ આવી ગયા છીએ વાડીએ. તો મમ્મી વર્ગી ગયા ઝાડવા ઉપાડવા માટે અને પપ્પાએ તો જો અહીંયા ખાતરને બધું નાખી કર્યું કમ્પ્લીટ કરીને મરચી પણ વાવી દીધી છે. હવે તેને પાણી પાવા વર્ગી ગયા. જો અહીંયા મરચીના છોડવા પણ વાવી દીધા, ખાતર નાખી દે ભેગું માથે પાણી પણ પાઈ દઈએ કમ્પ્લીટ. છેટા છેટા બધાય બબે પાંચ પાંચ દોઢ દોઢ ફૂટના છેટા બધા વાવી દીધા છે મરચીના છોડવા. નાથી જાઓ પાણી લઈને પાઈ દઈએ એટલે ઉપાધિ જ નહીં કાંઈ, કમ્પ્લીટ. અને આપણે આમાં વર્ગોનો ઝાડવા પડવા આગળ. ચાલો વર્ગી જાય ઝાડવા કાઢવા માટે બરોબર. મમ્મી પણ વર્ગી ગયા ઝાડવા કાઢવા માટે. જો અહીંયા કડવા ઝાડવા હજી હોય નકામા એ બધા કાઢી લઈએ એટલે તુવેરમાં પછી બિયારણ ઓછું થાય આપણે ખેતરની અંદર.
કાનું ફૂલ ખાલી ખરા તો એ ઉગી જાય કાંઈ ઘા.
હા બાપા, કડું જાડું કાંઈ ઘા પાકે. લૂણી છે, હાટોડી છે, એટલે એ તો લેવું જ પડે. એ ના પાડતા હતા પણ મેં જરાક બધાને લેવડાવ્યા.
ચાલો, એ પપ્પાને બંને વર્ગી ગયા ને આપણે આમાં હજી ઢગલા કરતા જઈએ, વાહન લઈને બારોબાર ખેતરની બારોબાર નાખી દઈએ એક જગ્યાએ ને પછી કરી નાખશું અને ભઠ્ઠો, એટલે બિયારો બધો ભરી જાય. ચાલો, આપણે પણ વર્ગી જાય કાઢવા માટે. આપણા માટે તો બે કાલની કાર લીધેલી છે, તેમાં કાઢવાનું હોય તો આપણે એમાં પણ વર્ગી જઈએ. ચાલો, તો વાડીએથી પણ આપણે ઘરે આવી ગયા છીએ ને ઘરે આવતા વેત કંઈક નવીનતા લાગે રસોડાની અંદર.
નવીનતા શું હોય? બપોરનું ટાણું છે, શું હોય નવીનતા?
બપોરનું ટાણું તો કંઈક નવીનતા બનાવવામાં તો કંઈક ને કંઈક તો હોય જ ને. જો.
કાંઈ નહીં.
શું છે?
કેદુનું દૂધીનું શાક નથી, સુકાઈ જાય છે.
વાહ, દૂધી અને દાળ.
એક તો વિપુલભાઈ કઈ દઈ દીધી, બે જગ્યાએ આવી હતી દૂધી, ગોટા દૂધી, મસ્ત મજાની હતી. જો.
વાહ, સરસ.
દૂધી.
આ દૂધીની તો મીઠાશ જ કંઈક અલગ જ હોય છે.
એક હુકાઈ ગયા પછી પાસે એમ કાંઈ કૂટવા આટલા સંગે રોંઢે ફ્રી થાય ને તો હલવો બનાવી નાખો આટલો. થોડું બટકું સુધાર્યું તો વાટકો ભરાઈ ગયો.
દાળ ભેગી છે ને?
દાળ તો હોય જ ને ભેગી.
સરસ સરસ.
બટેટા જેવું શાક થાય અસલમાં.
ચાલો, તો આપણે પણ હવે બીજું કંઈ કામ તો હોય કે ન હોય, આપણે તો નાહી ધોઈને સાફ કમ્પ્લીટ થઈને પછી કપડાં લઈને જઈએ દુકાન અમિત પાસે બે, બીજું કંઈ કામ છે નહીં.
હા, એમ કરો.
અત્યારે તો હું છે કે કરારની અંદર પાછો આટો મારો આવી ગયો હતો, ત્યાં તો હું છે કે તુવેરની પાક હતો કે નહીં અને ચણા પણ જો આપણે થોડાક ઉપાડ્યા છે ખાવા માટે અને કેવા છે ચણા પણ જોઈ લઈએ અંદર. તો પહેલાં આપણે તુવેરની અંદર ચક્કર મારી લઈએ. તુવેરમાં શું છે કે હવે તો પાક ઉપર આવી ગઈ છે ફૂલ. હવે એને ક્યારે વાઢવી ક્યારે નહીં બધું નિરીક્ષણ થોડુંક કરી લઈએ અને થોડી ઘણી કાચી પાતી હાથે હોય તો તે પણ એ પ્રમાણે વાઢનું કરીએ નક્કી. લગભગ તો આની અંદર તો હવે હાવ પાક ફૂલ પાક ઉપર તો આવી જ ગઈ છે લગભગ, તો ક્યાંય કાચી સિંગો એવી બધી કંઈ છે નહીં, છતાંય જો નજર માર લઈએ આપણે. આ બધી આપણે સિંગો ફૂલ પાક ઉપર જ છે. હવે તો ઘેરો આખે આખો પાકી જ ગયો, કારણ કે આની અંદર તો બધું કમ્પ્લીટ દેખાય છે. પણ કોક સિંગુ જવલ હજી કાચી હોય છે, એ જો આ રીતની કાચી દેખાય છે અંદર છોડવાની અંદર, તે પણ પાકી જાય પછી આમાં વાઢ નાખી દઈએ. અત્યારે તો આમાં પાંદડું તો ઓછું જ દેખાય છે, વધારે પડતી તો સિંગું જ દેખાય છે, કારણ કે પાંદડું બધું ખરી ગયું નીચે જો, કારણ કે પાક ઉપર આવે એટલે પાંદડું પણ નીકળી જાય. અને અહીંથી આપણે થોડી ઘણી પાછળથી, કારણ કે એટલી તુવેર સુકાઈ ગઈ હતી તો પાછળથી સોંપી હતી, તેની અંદર તો હજી વધારે પડતું લીલું છે, તેને પણ થોડોક સમયની અંદર રાખવું જોઈએ. પછી એને પણ વાઢી તો નાખવાની જ, કારણ કે એટલા છોડવા સારુંથી તો એટલામાં અહીંયા રહ્યા નહીં ખેતરમાં. ચાલો આપણે હવે આમ એ દાદા ઉપલા સાઈડ આપણે ઝાડવા છે ત્યાં ચક્કર મારીએ, ફરતી કોઈ રાઉન્ડ એક લાગી જાય, પછી પાછા ભાગીએ ઘરે. અને આ જો આપણે ઘઉં પણ હવે પાક ઉપર આવી જ ગયા છે. હવે એને પણ હવે 8થી 10 દિવસ જેવું તો માન રહે, બાકી તો શું છે કે પછી તો કટરિયું હાલવાનું છે જ. બધું છે આમાં. જો ઘઉં પણ હવે કોક કોક જગ્યાએ લીલવણી દેખાય છે, બાકી તો લગભગ ફૂલ પાક ઉપર આવી જ ગયા છે.
તો છતાં આપણે દસક દિવસ જેવી, 10-15 દિવસ જેવી તો વાટ જોવી જોઈએ. અને આ સાઈડ છે આપણી તુવેર. તુવેરમાં પણ હવે 2થી 5 દિવસની અંદર જ, જો કે અંદાજ એવો છે કે એમાં તો શું છે કે વાટ નાખી જ દેવો જોઈએ, કારણ કે તે પણ હવે ફૂલ પાકી ગઈ છે. ખોટી આમાં શું છે કે પછી શીંગું કરે, નુકસાની જાય, એના કરતાં પહેલાં વાટ નાખી દઈએ તો સારું રહે. તો ચાલો આપણે પણ હવે ઘર બાજુ નીકળીએ.
6 જેવો ટાઈમ થઈ ગયો છે ને મમ્મી જો રસોઈ તૈયાર કરે છે. આપણે બનાવવાના છે થેપલા. કેમ?
પાલક સુધારતી થાય.
તો એ હવે લોટ બાંધી લે, દૂધ બધું નાખીએ, સરસ પાલક સુધારાઈ જતા. એ કાલ બપોરની તૈયારી કરી લીધી, ગોવાર ને બીચી લીધો છે, ધાણા બીચી લીધા નાખવા માટે. પાસે બેસી ગયા છે અને બધો મસાલો રેડી કરી લીધો છે. એક લોટ જ નાખવાનો બાકી છે. રોજ મસાલામાં જો ધાણા, મેથી ને પાલક ને દૂધી ને ચટણી ને હળદર ને જીરું ને હિંગ ને મીઠું ને લાલ લાલ ચટણી ખાંડી હતી, મરચાંની, લસણવાળી, આદુ મરચાંની, એ બધું રેડી કરી લીધું છે. હવે આપણે આમાં મોણ તેલનું નાખી દઈએ ને લઈ આવીએ લોટ ને બાંધી લઈએ લોટ. આપણે કમ્પ્લીટ કરી લઈએ ને પછી બનાવવા માંડે થેપલા. આપણે બધું મિક્સ કરી લીધું છે. આપણે બાંધી લઈએ લોટ. ફૂલ પાલક નાખ્યો છે, એમાં બધું નાખ્યું છે. દૂધ નાખી છે એટલે આપણે જોતા પ્રમાણે પાણી નાખશું. ફૂલ પાલક ને મેથી ને ધાણા નાખી દીધા મસ્ત મજાના. એટલે હું જ બીજા તો અમારે કેટલું ખાય, પણ આપણે બધા ભાજી ભાવે નહીં આપણે, પણ એ પ્રમાણે એ બાને આપણે આ થેપલા ખાય તો પેટમાં કંઈક પાલકને જાય. પાલકની ભાજી ન ભાવે, મેથીની ભાજી ન ભાવે, તો સુકેલી તો ભાવે મેથીની, તો આ તો સુકેલી લીલી તો ન ભાવે. એટલે એનામાં ઉમેરી દઈને થેપલા લીલવણી કરી નાખીએ ને એ બાને આપણે વિટામિન મળી જાય. તો ચાલો આપણે ફટાફટ લોટ હવે બાંધી લઈએ. ચાલો આપણે લોટ બાંધી રેડી થઈ ગયો છે, બનાવવા માંડીએ થેપલા. બનાવવાનું ચાલુ છે ને અહીંયા બીજું કામ ચાલુ છે, ચણા શેકવાના. પેલા ચણા આવી ગયા છે, તેથી થોડાક લઈ આવ્યા તો આજ પાછા થોડાક મમ્મીની લઈ આવ્યા છે. મમ્મી જો ઢોલકા ઉપર બેસીને શેકવા માંડ્યા છે. કેમ?
શેકાઈ વાટા શેકાઈ જાય.
લીલા ચણાનું શાક કરવું છે, પણ અહીંયા બધું પડ્યું છે દીકરા દીજા તો મારે જોઈ લે, એવું જોઈ લે હંચો ક્યાં પડ્યો નહીં હો.
લે પેલા. અરે જો.
એ થેપલા આપણે વણવાનું ચાલુ કરી દીધા છે, પણ શેકવા માંડીએ.
આમ જો. ક્યાંય નથી હમ.
ઓહો, એ બેન તો જો જાણે કે હા ભાઈ એમ નિરાય કયો ને
ક્યાંય નથી. અને ઘરે ભૂલાઈ ગયો હોય અંદર મારે ખાંડો કાઢવો.
આથી ગોતી મેં મને આડો જ નથી આવ્યો, કચરા પોતા કર્યા ને એમાં તે ક્યાં નાખ્યો છે?
તો તે હું લઈ આવું ભાઈ.
શું ક્યાંથી લઈ?
લઈ આવ.
ઓહો હો, ભાઈગા બેન. હાલો આપણે બનાવવા માંડીએ હવે.
ચાલો, પપ્પાને તો જમવા બેસી ગયા, દીજાબેન વહી ગયા લેસન કરવા માટે.
ફૂગવા આવ્યા, પૂરું થવા આવ્યું એનું તો પપ્પાને તો.
આપણે હમા નમું કરીએ તો એ ખાઈ લીધું હોય એને.
કરી ના બેસી ગયા. તમારે થોડું તમારે જેમ લપ થોડીક હોય. આપણે ખાવું તો પપ્પા ખાઈ ગયા.
મમ્મી.
હા બટા.
નવરે નવરો.
સ્લો મોશન કરાય એને.
વિડીયાને પણ આપણે એન્ડ કરી દઈએ ને આપણે જમી પણ લઈએ અને વિડીયાને એન્ડ કરી દઈએ છીએ અહીંયા. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
હા, કરી દો. હા, ન કરે તો કાંઈ નહીં.
જો તમે નવા હો તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો અને જો અમને વિડીયો તમારો ગમ્યો હોય તો લાઇક કોમેન્ટ કરજો.
કોમેન્ટ બીજાને અસલ આવડે તમારે કરતા. કેમ દીજા?
જેને જેને થેપલા પસંદ હોય એ કોમેન્ટ કરજો અને લાઈક કરજો.